આકાશવાણી ભુજ સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. જીપીએસસીના ચેરમેન હસમુખ પટેલે ગઈકાલે આરોગ્ય વિભાગ માટે સૌથી મોટી ભરતી જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે આરોગ્ય વિભાગમાં બે હજાર કરતાં વધુ જગ્યાઓ ઉપર ભરતી કરાશે, જે અંતર્ગત તબીબી અધિકારી વર્ગ બે માટે એક હજાર પાંચસો છ જગ્યા, જનરલ સર્જન તજજ્ઞ માટે બસો, ફિઝિશિયન તજજ્ઞ માટે બસો સત્યાવીસ, ગાયનેકોલોજિસ્ટ માટે બસો ત્રોતેર તથા વીમા તબીબી અધિકારી માટે એકસો સડતાલીસ જગ્યા સહિત બે હજાર આઠસો ચાર જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં પૂરતા ઉમેદવારો મળ્યા ન હોવાના કારણે જગ્યા ભરાઈ ન હતી, જેથી અત્યારે આ ભરતી બહાર પાડવામાં આવી છે. નોંધનીય છે કે અંતિમ વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પણ ઉમેદવારી કરી શકશે. ગ્રામીણ મહિલા ખેડૂતોને પ્રાકૃતિક ખેતીના મિશનમાં સક્રિયતાથી સહભાગી થવા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે અનુરોધ કર્યો છે. મધ્ય ગુજરાતના દસ જિલ્લાઓની સાતસો જેટલી પ્રશિક્ષિત પ્રાકૃતિક કૃષિ સખી મહિલાઓને સંબોધતા રાજ્યપાલે જણાવ્યું કે પ્રાકૃતિક કૃષિ એ પરમાત્માની પ્રકૃતિ માટેનું પોષણ અભિયાન છે. વધુમાં તેમણે ઉમેર્યું કે રાજ્ય સરકારના પ્રયાસોથી દસ લાખ જેટલા ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા થયા છે. ગુજરાતમાં અગિયાર હજાર એકસો સાઠ ગ્રામીણ મહિલા ખેડૂતોને પ્રાકૃતિક ખેતીની પદ્ધતિસરની સઘન તાલીમ આપીને પ્રાકૃતિક કૃષિ સખી તૈયાર કરવામાં આવી છે. પ્રાકૃતિક કૃષિ સખી પોતપોતાના ગામમાં અન્ય મહિલાઓને પ્રાકૃતિક કૃષિ કરવાની પ્રેરણા અને તકનીકી માર્ગદર્શન આપશે. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવ તથા તેમનું પ્રતિનિધિમંડળ ગુજરાતની બે દિવસીય મુલાકાતે છે. તેઓ ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા નાણાં ઉર્જા મંત્રી કનુ દેસાઈને મળ્યા હતા, જ્યાં તેમણે ગુજરાતના વિકાસના નવતર આયામોથી માહિતગાર કરાયા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ બેઠકમાં જણાવ્યું કે પ્રધાનમંત્રીના દૂરદર્શી નિર્ણયથી ગુજરાત વિકાસની નવી ઊંચાઈઓ સર કરવા સક્ષમ બન્યું છે. રાજ્યમાં ધોરણ આઠ પછી વધતા જતા ડ્રોપ આઉટ રેશિયોને નાથવા માટે રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા શાળા પરિવહન યોજના લાગુ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. વિદ્યાર્થીના રહેણાંકથી સરકારી અથવા અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા પાંચ કિલોમીટરની ત્રિજ્યાથી દૂર હોય તો તેવા વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. રાજ્યમાં ધોરણ આઠ પછી એકવીસ ટકાથી વધુ બાળકો શાળા છોડી જતા હોવાનું ધ્યાને આવતા સરકારે આ મહત્વનો નિર્ણય કર્યો છે. Bureau of Indian Standards Gandhidham શાખા કચેરીએ ગઈકાલે ગાંધીધામ ખાતે મીડિયા કનેક્ટ કાર્યક્રમ યોજ્યો હતો. આ ઇવેન્ટનો હેતુ બીઆઈએસ પ્રવૃત્તિઓ, ભૂમિકાઓ અને જવાબદારીઓ તેમજ પ્રોડક્ટ માટે આઈએસઆઈ ચિહ્ન, ઇલેક્ટ્રોનિક સામાન માટે સીઆરએસ ચિહ્ન અને સોના અને ચાંદીના ઘરેણાં માટે હોલમાર્ક સહિત વિવિધ પ્રમાણો મહત્વપૂર્ણ છે તેના વિશે જાણકારી આપવાનો હતો.
ઉલ્લેખનીય છે કે ઉચ્ચ ગુણવત્તાયુક્ત સ્ટાન્ડર્ડ જેમ કે આઈએસઆઈ, બીઆઈએસ હોલમાર્ક, સીઆરએસ જેવા લોગો સાથેના પ્રોડક્ટ લોકો ખરીદે અને તેને લઈને જનજાગૃતિ વધે તે આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય હતો. શિયાળુ ખરીફ પાકના વાવેતરમાં થોડા વિલંબ બાદ હવે અનુકૂળ વાતાવરણ સર્જાતા ખેડૂતો દ્વારા કોરવાણ પ્રક્રિયા કરાઈ હતી. દિવાળી પર્વ સુધી સતત વિષમ વાતાવરણને કારણે ખરીફ પાકના વાવેતરમાં વિલંબ થયો છે. વર્તમાન આઠેક દિવસથી શિયાળુ પાકના વાવેતર માટે અનુકૂળ વાતાવરણથી ખેડૂતોએ વાડી ખેતરના કામોમાં જીરું, ઘઉં, રાયડો, રાઈ, ઈસબગુલ વગેરે પેદાશો માટે તૈયારીના પગલે વાડીના ઠામોમાં ક્યારા કરી તેમાં પાણી મૂકી કોરી જમીનને ભીની કરવા કોરવાણની પ્રક્રિયા કરી હતી. રાજ્યમાં આગામી પાંચ દિવસમાં સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારો સહિતના તાપમાનમાં ઘટાડો થવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા દર્શાવાઈ છે. ત્યારે રાજ્યમાં સર્વાધિક ઠરતા કચ્છી કાશ્મીર નલિયામાં ગઈકાલે તાપમાન ગગડીને ચૌદ પોઈન્ટ એક ડિગ્રીએ પહોંચતા ટાઢોળાની અસર વર્તાઈ હતી. તો ચૌદ પોઈન્ટ પાંચ ડિગ્રીએ કંડલા એરપોર્ટ બીજા ક્રમનું ઠંડુ મથક બન્યું હતું. તો જિલ્લા મથક ભુજમાં લઘુત્તમ પારો અઢાર ડિગ્રીના આંકડે સ્થિર રહ્યો હતો, પણ પ્રતિ કલાક છ કિલોમીટરની ઝડપે ફૂંકાયેલા પવને મોડી સાંજ પછી ઠંડીની ચમકનો શહેરીજનોને અનુભવ કરાવ્યો હતો. સવારે શાળાએ જતા બાળકો અને અન્ય લોકો ગરમ કપડામાં સજ્જ જોવા મળ્યા હતા. અંજાર ગાંધીધામ વિસ્તારમાં ચૌદ પોઈન્ટ પાંચ ડિગ્રીએ વર્તમાન શિયાળાનો સૌથી ઠંડો દિવસ અનુભવાયો હતો. અને આ સાથે આજનું સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.